હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ સાત વિષય ગણિત પાઠ સાત રાશિઓની તુલના ના સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે, નીચેના વાક્યો પરથી નફો અને ખોટ શોધો. એ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. તો અહીં નીચેના આપણે પ્રશ્ન આપ્યા છે, એમાં નફો અને ખોટ શોધવાની છે અને તેની ટકાવારીઓ પણ શોધવાની છે. તો પહેલું છે કે બગીચામાં વપરાતી કાતર રૂપિયા બસો પચાસમાં ખરીદી અને તેને ત્રણસો ને પચીસમાં વેચી. તેમાં આપણે નફો થશે કે જેની વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત થાય, તો માટે નફો બરાબર ત્રણસો ને પચીસ ઓછા બસો પચાસ એટલે તે આપણને પંચોતેર રૂપિયા મળશે. તો હવે જો આપણે નફાની ટકાવારી શોધીએ તો તે થશે કે નફોના છેદમાં ખરીદ કિંમત. તો નફો આપણને પંચોતેર રૂપિયા છે અને જે ખરીદ કિંમત છે બસો પચીસ બસો પચાસ છે, એના ગુણ્યા સો ટકા એટલે તે આપણને મળશે ત્રીસ ટકા, એટલે આપણને ત્રીસ ટકાનો નફો થશે. બીજું છે કે એક ફ્રીજ રૂપિયા બાર હજારમાં ખરીદ્યું અને તેને તેર હજાર પાંચસોમાં વેચ્યું. તો અહીં જે આપણે નફો થશે કે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત એટલે ત્રણ હજાર પાંચસો ઓછા બાર હજાર એટલે તે આપણને મળશે પંદરસો. તો માટે નફાની ટકાવારી બરાબર નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો. તો માટે આપણનો નફો જે છે એ પંદરસો ભાગ્યા જે ખરીદ કિંમત છે બાર હજાર છે એના ગુણ્યા સો ટકા એટલે તે આપણને મળશે બાર પોઈન્ટ પાંચ ટકા. એના પછી ત્રીજું છે કે એક કબાટ રૂપિયા પચીસોમાં ખરીદ્યું અને તેને ત્રણ હજારમાં વેચ્યું, તો તે આપણો નફો થશે કે નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત એટલે ત્રણ હજાર ઓછા પચીસ એટલે પાંચસો રૂપિયા, અને નફાની ટકાવારી બરાબર નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો એટલે પાંચસો ગુણ્યા પચીસો ગુણ્યા સો ટકા એટલે તે આપણને વીસ ટકા મળશે. હવે એના પછી આપણે ચોથું છે કે એક શર્ટની પડતર કિંમત રૂપિયા બસો ને પચાસ છે અને તેને રૂપિયા એકસો ને પચાસમાં વેચ્યું, તો ત્યાં આપણી ખોટ જશે. ખોટ બરાબર ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત. તો આપણી ખરીદ કિંમત છે બસો પચાસ અને વેચાણ કિંમત છે દોઢસો, તો તે થશે સો રૂપિયા. તો માટે ખોટની ટકાવારી બરાબર ખોટ ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો, એટલે ખોટ આપણી પાસે છે સો રૂપિયા ભાગ્યા બસો પચાસ ગુણ્યા સો ટકા, તો તે આપણને મળશે ચાલીસ ટકા. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નીચે આપેલા ગુણોત્તરના પદોનું ટકાવારીમાં બદલો. તો અહીં આપણને ગુણોત્તર આપ્યા છે તેને ટકાવારીમાં બદલવાના છે. તો એમાં આપણું પહેલું છે કે ત્રણ જેમ એક, તો એને આપણે લખી શકીએ કે અહીં પદોનો કુલ સરવાળો ત્રણ વત્તા એક બરાબર ચાર અને પદોની ટકાવારી બરાબર ત્રણની ટકાવારી જો આપણે લખીએ તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા સો એટલે ત્યાં આપણને પંચોતેર ટકા મળે, અને એકની ટકાવારી એટલે એકના છેદમાં ચાર ગુણ્યા સો એટલે ત્યાં આપણને પચીસ ટકા મળે.
એના પછી બીજું છે કે બે જેમ ત્રણ જેમ પાંચ, તો આપણે સૌપ્રથમ તેની ટકાવારી કરીએ એટલે બે વત્તા ત્રણ વત્તા પાંચ એટલે તે આપણને દસ થશે. એટલે બેની ટકાવારી બેના છેદમાં દસ ગુણ્યા સો ટકા એટલે વીસ ટકા મળે. ત્રણની ટકાવારી ત્રણના છેદમાં દસ ગુણ્યા સો ટકા એટલે ત્રીસ ટકા મળે. અને પાંચની ટકાવારી પાંચના છેદમાં દસ ગુણ્યા સો એટલે ત્યાં આપણને પચાસ ટકા મળે. એના પછી આપણને ચોથું આપ્યું છે કે એક જેમ ચાર, તો તેનો સરવાળો કરીએ તો તે આપણી પાસે થશે ચાર વત્તા એક બરાબર પાંચ. અને જો એકની ટકાવારી લખીએ તો એકના છેદમાં પાંચ ગુણ્યા સો ટકા એટલે વીસ ટકા, અને ચારની ટકાવારી એટલે ચારના છેદમાં પાંચ ગુણ્યા વીસ ટકા એટલે એંસી ટકા. તો હવે એના પછી આપણને આપ્યું છે કે એક જેમ બે જેમ પાંચ, તો સૌપ્રથમ એક વત્તા બે વત્તા પાંચ એટલે તે આઠ થશે અને એની સરવાળો થશે કે એકની ટકાવારી એકના છેદમાં આઠ ગુણ્યા સો એટલે બાર પોઈન્ટ પાંચ ટકા, બેની ટકાવારી બેના છેદમાં આઠ ગુણ્યા સો એટલે પચીસ ટકા, અને પાંચની ટકાવારી પાંચના છેદમાં આઠ ગુણ્યા સો એટલે એ થશે બાસઠ પોઈન્ટ પાંચ ટકા. એના પછી હવે આપણો ત્રીજો પ્રશ્ન છે કે એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો અહીં આપણા શહેરમાં જે વસ્તીમાં થતો ઘટાડો છે એ થશે કે પચીસ હજાર ઓછા ચોવીસ હજાર પાંચસો એટલે તે થશે પાંચસો. શહેરની વસ્તીમાં થતા ઘટાડાની ટકાવારી બરાબર આપણી કુલ જે ઘટાડો છે એટલે પાંચસોના છેદમાં કુલ વસ્તી એટલે પચીસ હજાર ગુણ્યા સો ટકા તે થશે બે ટકા. આમ શહેરની વસ્તીમાં બે ટકાનો ઘટાડો થશે. એના પછીનો ચોથો પ્રશ્ન છે કે અરુણે એક કાર રૂપિયા ત્રણ લાખ પચાસ હજારમાં ખરીદી અને પછી આના વર્ષે તેને કિંમત વધીને રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર થઈ, તો કારની કિંમતમાં થયેલા વધારાની ટકાવારી ગણો. તો અહીં આપણી જે કારમાં થયેલો વધારો છે તે થશે કે ત્રણ લાખ સિત્તેર હજાર ઓછા ત્રણ લાખ પચાસ હજાર એટલે વીસ વીસ હજાર થશે. એટલે એની કિંમતમાં થયેલો વધારાની ટકાવારી બરાબર વધારાના છેદમાં એની ખરીદ કિંમત એટલે વીસ હજારના છેદમાં ત્રણ હજાર પાંચસો ગુણ્યા સો ટકા એટલે બસોના છેદમાં પાંત્રીસ એટલે તે થશે પાંચ પૂર્ણાંક પાંચ સત્તાવન ટકા. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે મેં એક ટીવી રૂપિયા દસ હજારમાં ખરીદ્યું અને વીસ ટકાનો નફો મેળવીને તેને વેચી લીધું, મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો આપણે પહેલાં લખી શકીએ કે વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરીદ કિંમત ગુણ્યા નફાની ટકાવારી. તો અહીં આપણી પાસે જે ખરીદ કિંમત છે દસ હજાર છે અને આપણી પાસે ખરીદ કિંમત ગુણ્યા નફાની ટકાવારી છે એ છે કે દસ હજાર ગુણ્યા વીસ હજાર વીસ ટકા, એટલે આપણે જો દસ હજારના વીસ ટકા કરીએ તો તે આપણને બે હજાર મળે. તો માટે દસ હજાર વત્તા બે એટલે તે થશે બાર હજાર. માટે એ ટીવી વેચવાથી મને બાર હજાર રૂપિયા મળશે. એના પછી આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચ્યું, તેને વીસ ટકાની ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીનને કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો આપણે એના માટે સૌપ્રથમ લખીએ કે ધારો કે જુહીએ વોશિંગ મશીન છે એક્સ રૂપિયામાં ખરીદ્યું હશે, માટે વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત ઓછા ખરીદ કિંમત ગુણ્યા ખોટની ટકાવારી. તો અહીંયા આપણને વેચાણ કિંમત આપ્યું છે તેર હજાર પાંચસો બરાબર એક્સ ઓછા એક્સ ગુણ્યા વીસ ટકા. તો માટે તેર હજાર પાંચસો બરાબર એક્સ ઓછા એક્સ ગુણ્યા વીસના છેદમાં સો ટકા. તો માટે ઝીરો પોઈન્ટ આઠ એક્સ બરાબર એ આપણને મળશે કે તેર હજાર પાંચસો. તો માટે આપણને એક્સ જે છે એ મળશે સોળ હજાર આઠસો ને પંચોતેર. તો માટે એ જુહીએ વોશિંગ મશીન એ સોળ હજાર આઠસો ને પંચોતેરમાં ખરીદ્યું હશે. તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે, એમાં એક છે કે ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર દસ જેમ ત્રણ જેમ બાર છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. જો ચોકમાં કાર્બનનું વજન ત્રણ ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. તો એના માટે આપણે હવે સૌપ્રથમ લખીએ કે અહીં જે ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર છે એ દસ જેમ ત્રણ જેમ બાર ટકા છે. તો એના માટે સૌપ્રથમ આપણે તેનો સરવાળો કરીએ તો તે આપણે મળશે દસ વત્તા ત્રણ વત્તા બાર એટલે પાંચ પચીસ થશે. તો માટે કાર્બનની ટકાવારી ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો ટકા એટલે તે બાર ટકા મળશે. બીજું છે કે જો ચોકમાં કાર્બનનું વજન ત્રણ ગ્રામ હોય તો આપણે ચોકનું વજન શોધીએ. તો એના માટે આપણે સૌપ્રથમ લખીએ કે ધારો કે ચોકનું કુલ વજન એક્સ ગ્રામ છે, ચોકના બાર ટકા હોય ત્યારે વજન ત્રણ ગ્રામ થાય, તો માટે સો ટકા હોય તો વજન એક્સ ગ્રામ થાય. તો માટે એક્સ બરાબર સો ગુણ્યા ત્રણ ભાગ્યા બાર એટલે પચીસ ગ્રામ, એટલે ચોકનું કુલ વજન આપણને પચીસ ગ્રામ તો મળશે. એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે, અમીના રૂપિયા બસો ને પંચોતેરમાં એક પુસ્તક ખરીદે છે અને પંદર ટકાના નુકસાન વેઠીને વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલામાં વેચ્યું હશે? તો એના માટે સર્વપ્રથમ લખીએ કે વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત ઓછા ખરીદ કિંમત ગુણ્યા ખોટની કિંમત. તો માટે બસો પંચોતેર ઓછા બસો પંચોતેર ગુણ્યા પંદર ટકા. તો માટે આપણે જો બસો પંચોતેરના પંદર ટકા કાઢીએ તો તે આપણને મળશે એકતાળીસ પોઈન્ટ પચીસ ટકા. તો માટે બસો પંચોતેર ઓછા એકતાળીસ પોઈન્ટ પચીસ એટલે તે આપણને મળશે કે બસો તેત્રીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા. આમ અમીના જે છે એ પુસ્તક પર બસો ને તેત્રીસ પોઈન્ટ પંચોતેર રૂપિયામાં વેચ્યું હશે તેને. તો હવે એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે નીચેની રકમનું ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. તો એમાં આપણનું પહેલું છે કે એ મુદ્દલ બરાબર રૂપિયા વીસ હજાર બારસો અને વાર્ષિક વ્યાજનો દર બાર ટકા. તો એના માટે આપણે વ્યાજ મુદ્દલ શોધીએ તો આપણને ખબર છે કે સાદું વ્યાજ આઈ બરાબર પી આર એનના છેદમાં સો. તો માટે આઈ બરાબર બારસો ગુણ્યા બાર ગુણ્યા ત્રણ ભાગ્યા સો, એટલે આપણને આઈ જે છે એ મળશે ચારસો ને બત્રીસ. એના પછી આપણે લખી શકીએ કે વ્યાજ મુદ્દલ બરાબર વ્યાજ વત્તા મુદ્દલ, એટલે ચારસો ને બત્રીસ વત્તા બારસો એટલે તે આપણને મળશે સોળસો ને બત્રીસ રૂપિયા.
એના પછી બી છે કે મુદ્દલ બરાબર સાતસો સાત હજાર પાંચસો અને વાર્ષિક વ્યાજનો દર એ પાંચ ટકા. તો માટે એનામાં આપણે લખીએ કે આઈ બરાબર પી આર એનના છેદમાં સો, તો માટે પંચોતેરસો ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ છેદમાં સો, એટલે આઈ આપણને મળશે એક અગિયારસો ને પચીસ. તો વ્યાજ મુદ્દલ બરાબર વ્યાજ વત્તા મુદ્દલ, એટલે અગિયાર હજાર બસો ને પંચાવન વત્તા પંચોતેર હજાર પંચોતેરસો, એટલે આપણને મળશે કે આઠ હજાર છસો ને પચીસ રૂપિયા. હવે એના પછીનો આપણો દસમો પ્રશ્ન છે કે રૂપિયા છપ્પન હજારનું કેટલા ટકા વ્યાજ દરે બે વર્ષનું વ્યાજ એ આઠસો ને બસો ને એંસી થાય? તો આપણને ખબર છે કે સાદું વ્યાજ આઈ બરાબર પી આર એનના છેદમાં સો, એટલે બસો એંસી બરાબર છપ્પન સો ગુણ્યા આર ગુણ્યા બે ભાગ્યા સો, એટલે આપણને આર જે છે મળશે પોઈન્ટ પચીસ ટકા. આમ છપ્પન હજારનું પોઈન્ટ પચીસ ટકા વ્યાજ દરે બે વર્ષનું વ્યાજ આપણને બસો ને એંસી રૂપિયા મળે. એના પછીનો આપણો અગિયારમો પ્રશ્ન છે, જો મીના તેણે વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક નવ ટકાના દરે એક વર્ષનું વ્યાજ રૂપિયા પિસ્તાળીસ ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. તેના માટે આપણે લખીએ કે ધારો કે મીનાએ વ્યાજે લીધેલ રકમ એક્સ રૂપિયા છે તથા તે તેનું વાર્ષિક વ્યાજ એ પિસ્તાલીસ રૂપિયા ચૂકવે છે. આમ સાદું વ્યાજ આઈ બરાબર પી આર એનના છેદમાં સો થાય, માટે પિસ્તાળીસ બરાબર પી ગુણ્યા નવ ગુણ્યા એકના છેદમાં સો, માટે પી બરાબર પાંચ પાંચસો રૂપિયા થાય. આમ મીનાએ વ્યાજે લીધેલ રકમ એ પાંચસો રૂપિયા થશે. તો અહીં આપણો આ સ્વાધ્યાય છે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.